નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. તલવાર અને ચપ્પુ જેવા ઘાતક હથિયાર વડે નજીવી બાબતે મારા મારી કરતા બે ગુનાના 6 આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસની ટીમ. તારીખ 25મી માર્ચ 2024ના આશરે 12 વાગીને 30 મિનિટના સુમારે ગોરવા ગામ ખાતે રહેતા ઈસમોએ નજીવી બાબતે દશામા મંદિર ખાતે 6 ઈસમોએ સામસામે ઝપાઝપી કરી તલવાર અને ચપ્પુ જેવા ઘાતક હથિયાર વડે સામસામે હુમલો કરેલ, જે અંગે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ક્રોસમાં ફરિયાદ લેવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બનાવના કોઈ પડઘા ન પડે તે સારું વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા ઝોન 1 ડીસીપી શ્રી જેસી કોઠિયા સાહેબ તથા બી ડિવિઝનના એસીપી શ્રી આર.ડી. કવાર સાહેબ નાઓએ ઉપરોક્ત બનાવના આરોપીઓને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ, જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એન. લાઠિયાનાઓએ આરોપીને પકડી પાડવા સારું અલગ અલગ ટીમો બનાવીને બે ગુનાના 6 આરોપીઓને શોધી પકડી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીના નામ અને સરનામા: પિન્ટુ ઉર્ફે વિજય મકવાણા, ગોરવા ગામ, સોલંકી ફળિયું, વડોદરા શહેર. મહેન્દ્ર ઉર્ફે ભોલો અમરસિંહ સોલંકી, રહેઠાણ ગોરવા ગામ, સોલંકી ફળિયું, વડોદરા શહેર. અન્ય નીતિન વર્મા, રહેઠાણ અનગઢ ફળિયું, ગોરવા ગામ, વડોદરા શહેર. વેરીભાઈ ઉર્ફે છોટુ શંભુભાઈ પડિયાર, રહેઠાણ અનગઢ ફળિયું, ગોરવા ગામ, વડોદરા શહેર. રણજીત ઉર્ફે બિલ્લો રાજુભાઈ સોલંકી, રહેઠાણ રણછોડજી ફળિયું, ગોરવા ગામ, વડોદરા શહેર. મેઘનાથ ઉર્ફે મેઘો અભયસિંહ, રહેઠાણ અનગઢ ફળિયું, ગોરવા ગામ, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ગોરવા police station police inspector Shri K.N. Lathiya તથા police sub inspector Shri Munjawar, ASI Shantilal, ASI Maheshbhai, head constable Siddharajsinh, head constable Rakesh Kumar, police constable Rajubhai, police constable Dharmendrasinh, police constable Dhavalbhai, police constable Ashokbhai, police constable Iqbalbhai નાઓએ સાથે મળીને ટીમ વર્ક કરી સફળ કામગીરી કરેલ છે.